આવો હરપાલદેવ આવો. આજે તમે આનંદમાં કેમ લાગો છો?
અરે દેવી શક્તિ, આનંદમાં હું કેમ ના હોઉં? કારણ કે આજે તમારા અને બાબરા ભૂતના મદદથી બાવીસો ને નવ્વાણું ગામનો ગામગ્રાસ મળ્યો છે અને એમાંય વળી આજે તો રક્ષાબંધનનો તહેવાર છે, તો કેમ આનંદમાં ના હોઉં?
અરે હરપાલદેવ, તો તમારી બહેન ભાનુમતી તમને રાખડી બાંધવા આવ્યા તો હશે ને?
અરે હા દેવી શક્તિ, હજુ હમણાં જ મારી બેન રાખડી બાંધી અને હમણાં જ ગયા.
અરે હરપાલદેવ, તમે તમારી બહેન ભાનુમતીની રાખડીના બદલામાં શું આપ્યું કે પછી ખાલી હાથે કાઢી મૂક્યા?
અરે ના દેવી શક્તિ ના, મારી બેનને ખાલી હાથે થોડા જવા દો. મેં મારી બેનને રાખડીના દેજની અંદર પાંચસો ગામનો પાટણવાળો આપ્યો.
નહીં હરપાલદેવ, નહીં. આજે તમે તમારું વચન ચૂક્યા છો. તમે મારી સાથે વચને બંધાણા હતા અને કહેતા હતા કે આ જગતની અંદર હું તમને પૂછ્યા વિના કોઈ કાર્ય નહીં કરું. તો હરપાલદેવ, આની સજા તમારે ભોગવવી પડશે.
અરે દેવી, મારી ભૂલ થઈ, માટે તમે મને માફ કરો.
અરે હરપાલદેવ, આજે હું દેવી શક્તિ ક્રોધમાં આવી તમને શ્રાપ આપું છું કે જાઓ, તમારા મકવાણા કુળમાં વંશ તમારો વધશે, ગરાસ તમારો ઘટશે. આ દેવી શક્તિનો તમને શ્રાપ છે.
અરે દેવી શક્તિ, હું તમારું વચન મારા માથે ચડાવું છું. મને ગામ ગ્રાસ ઉપર મોહ નથી. મારે તો મારા મકવાણા કુળનો વંશ વધે એ જ જોઈએ અને એ કામ દેવી આપ સિવાય થાય તેમ નથી. માટે હું આ તમારું વચન મારા માથે ચડાવું છું.
બહુ સારું હરપાલદેવ. અરે શું આપણા રાજ્યની અંદર હાથી ગાંડો થયો છે? તો આ હાથી નક્કી નાના રાજકુમારોને મારી નાખશે અને એનું પાપ મને લાગશે. માટે લાવ. શક્તિ ઝરૂખે આવ્યા અને કાર વધ્યા તત્કાળ, પણ ઝાલી મૂક્યા મહેલમાં. અરે રે જોને ત્રણે અનિજ કુમાર, એ મહાશક્તિ ઝાલવાથી જોને ઝાલા થયા અને પ્રગટ થયા પાટડી. એ પણ દિલીપ જોને વંદના, હરે રે દેવી લાગુ તમને પાય.
બચાવો, બચાવો!
અરે હરપાલ દેવ, મેં જે બાળકને ઝાલ્યા છે અને ઝાલીને મહેલમાં મૂક્યા છે એને ઝાલા તરીકે ઓળખાશે, અને મેં જેને ટાપલી મારીને જુદા કર્યા છે એને જગતમાં ટાપલિયા ચારણ તરીકે ઓળખાશે. અરે હવે મારે આ જગત જાણે તેમ મારે હવે જાહેર થવું પડશે.
અરે દેવી શક્તિ, આપ તમે મારી સાથે વચને બંધાણા હતા કે મને જગતની અંદર જાહેર કરવી નહીં, પરંતુ દેવી શક્તિ આજે આપ જાતે જ આ જગતની અંદર જાહેર થયા છો.
અરે હરપાલ દેવ, હું મારે મેળે જાહેર થઈશું એટલે હું મારું બોલેલું વચન નહીં ચૂકું.
અરે દેવી શક્તિ, તો તમે કહેવા શું માંગો છો?
હું મારું બોલેલું વચન પાળવાને કાજે આજે જ હું ધામા અને ભલગામડા વચ્ચે હું સમાઈ જઈશ.
અરે દેવી શક્તિ, ધામા અને ભલગામ વચ્ચે સમાતા પહેલા આ ભટકતા બાબરાના આત્માને સદગતિ આપો.
અરે બોલ બોલ બેટા બાબરા, તારે શું કહેવું છે?
હે મા શક્તિ, મારા તમે ઉદ્ધાર કરો.
અરે બાબરા, આજથી હવે આપણે ઝાલા, મકવાણા અને ટાપલિયા ચારણ કુળમાં પૂજાશું. અરે જ્યાં જ્યાં મારા બેસણા હશે ત્યારે બાબરા તારા ઉગમણા પહેલા બેસણા હશે. જ્યારે આ સર્વ જગત પહેલા તને નમશે અને પછી મને નમશે. આ દેવી શક્તિનું તને વચન છે.
બહુ સારું દેવી,
અરે બાબરા, જે કોઈ આપણને સાચા મન તન ધનથી આપણી ભક્તિ કરશે એને આપણા ધાર્યા કામ કરશું.
બહુ સારું દેવી શક્તિ. બોલો શક્તિ માત કી જય. જય મા
પાવા વાળે કાળે પાવા વાળે,
વંદન કરીએ તુજ ચરણમાં,
વંદન કરીએ બુદ્ધ ચરણમાં.
જય મહાકાળી પાવા વાળી,
જય મહાકાળે પાવા વાળે,
વંદન કરીએ તુજ ચરણમાં,
વંદન કરીએ બુદ્ધ ચરણમાં.
બોલો શ્રી અંબે માત કી જય, બોલો શક્તિ માત કી જય.
ભાઈઓ તથા બહેનો, કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, બરોબર ને સંજય? અને સ્વયં સેવકો હાજર રહીજો.
એ બધા આઈ જાઓ.
ભાઈ, આ મંડળના તમામ સભ્યો અને સ્વયં સેવકો અમારા જેવાના વિડીયો પોવાયા હે, એટલે તમારો વારો. હાલો.
જાઓ જાઓ.